નસવાડી તાલુકાના ખોખરા ગામે સિંચાઈ વિભાગના તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું બહાર આવ્યું. તળાવની પાળ ઉપર કાળી માટીનો ઉપયોગ કરાયો તો રબર પિંચિંગની કામગીરીમાં માટી ઉપર જ રબર પિંચિંગ કરાયું. સિંચાઈ વિભાગના ઇજનેર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવી. નસવાડી તાલુકાના ખોખરા ગામે નસવાડી પંચાયત સિંચાઈ વિભાગની દેખરેખ હેઠળ તળાવ ઊંડું કરવાનું તેમજ સાઈડ ઉપર રબર પિંચિંગનું અંદાજિત રૂપિયા તેર લાખનું કામ ચાલી રહ્યું છે. તળાવ ઊંડું થાય અને તળાવમાં પાણીનો સંગ્રહ થાય અને જળસ્તર ઊંચા આવે જેને લગતી કામગીરી થઈ રહી છે. આ કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાલ તળાવની સાઈડ ઉપર રબર પિંચિંગની કામગીરી પ્રગતિ ઉપર છે, જ્યારે રબર પિંચિંગ કરતાં પહેલાં માટીને સરખી રીતે દબાવવામાં પણ આવી નથી અને માટી ઉપર જ રબર પિંચિંગની કામગીરી થઈ રહી છે. જ્યારે રબર પિંચિંગની કામગીરી ઉપર રેતી અને સિમેન્ટનો માલ વાપરવામાં આવ્યો છે તે પણ એકદમ હલકી કક્ષાનો વાપરવામાં આવ્યો છે અને તે માલ હાથથી જ ઉખડી જાય છે. સિંચાઈ વિભાગના અધિકારીઓને ચાલુ કામગીરી ઉપર હાજર રહેવાનું હોય છે અને ગુણવત્તાવાળી કામગીરી કરાવવાની હોય છે, પરંતુ હાલ તો રબર પિંચિંગની કામગીરી એકદમ હલકી કક્ષાની થઈ રહી છે, જેને લઈને કહી શકાય કે કોન્ટ્રાક્ટર અને સિંચાઈ વિભાગના અધિકારીઓની મિલીભગતથી કામગીરી થઈ રહી છે.